નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર કલોલ ગુજરાત બ્યુરો ચીફ અર્જુનસિંહ ઠાકોર પાસેથી. ગાંધીનગર લેબર કમિશનરની કચેરીમાં એક સાથે એક હજાર નવસો સાડત્રીસ ફરિયાદે રેકોર્ડ તોડ્યો. સમગ્ર ગુજરાતમાં કામદાર લેબરોના હક અધિકારોને લઈને અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે અને દરેક કંપનીઓમાં સરકારના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતું હોય છે. શાસન પ્રશાસન કોઈ કાર્યવાહી કરતું નથી. કામદારો જાય તો ક્યાં જાય? ત્યારે તાજેતરમાં કલોલ અરવિંદ મિલમાં હજારો કામદારો પોતાના હક અધિકારીઓ માટે લડત આપી રહ્યા છે અને આજે ગાંધીનગર લેબર કમિશનરની કચેરી ખાતે પહોંચ્યા હતા. કામદાર લેબરોના હક અધિકાર માટે આર્થિક શોષણ કરતી જે તે કંપનીઓ સામે હર હંમેશા લડત આપતા મહિપતસિંહ ચૌહાણને પોતાના વકીલ તરીકેની જવાબદારી અપાઈ હતી, જ્યાં મહિપતસિંહ ચૌહાણ વકીલના હસ્તે એક સાથે એક હજાર નવસો સાડત્રીસ કામદાર લેબરોએ સરકારના નીતિ નિયમો મુજબ પોતાને હક અધિકાર મળે તે માટેની ગાંધીનગર લેબર કમિશનરને ફરિયાદ દાખલ કરાઈ હતી. આ એક ઐતિહાસિક રેકોર્ડ કહી શકાય. અમો છેલ્લા પચીસ થી સત્તાવીસ વર્ષથી અરવિંદ મિલમાં નોકરી કરીએ છીએ, પરંતુ આજ સુધી કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં રાખીને કામ કરવામાં આવ્યું છે, જેના કારણે અમોને આજ સુધી પંદર થી અઢાર હજારથી વધારે પગાર આપવામાં આવ્યો નથી. અમોને કંપની દ્વારા જ્યાં સુધી સરકારના નીતિ નિયમ મુજબ પગાર અને હક અધિકાર આપવામાં આવશે નહીં ત્યાં સુધી અમારી લડત અમે ચાલુ રાખીશું.
સત્યાવીસ વર્ષ, પચીસ વર્ષ, બાવીસ વર્ષથી તે લોકો નોકરી કરે છે. કંપનીને એમ્પ્લોય હોવા છતાં પણ એ લોકોનો પગાર માત્ર પંદર હજાર છે, જે શરમજનક છે. સો સિમ્પલ એક માગણી છે કે પગાર વધારવાની લેબર કમિશનની અંદર અત્યારે ફરિયાદ દાખલ કરવાની છે. લગભગ અત્યારે ઓગણીસો સાડત્રીસ ફરિયાદો દાખલ થવાની છે. દેન સાત દિવસનું અલ્ટિમેટમ છે કે લોકોની પગારની માગણી સ્વીકારવામાં આવે. દેન ચાર તારીખે રિઝલ્ટ આવવાનું છે. પછી પાંચ તારીખ પછી જે પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે, છ તારીખે અરવિંદ કંપનીના તમામ કામદારો એવું કહી રહ્યા છે કે અમારે આંદોલન કરવાનું છે, અમારે હડતાલ કરવાની છે. પછી એ જવાબદારી એમની રહેશે. એટલે ખાસ એક અપીલ છે કે આવતા સાત દિવસની અંદર અરવિંદ મિલના તમામ કામદારોનું નિયમ અનુસાર, હું એવું નથી કે એ લોકોની માગણી, જે સરકારી નિયમ છે એ મુજબની એમની પગાર વધારવાની માગણીને સ્વીકારીને આ વિવાદ અહીંયા પૂર્ણ કરી દે તો જલ્દી સારું છે. મહિપતસિંહ ચૌહાણ એડવોકેટ ખેડા, હાલ અરવિંદ મિલના કામદારો વતી એઝ એ લીગલ એડવોકેટ તરીકે ઓગણીસો ને સાડત્રીસ ફરિયાદો દાખલ કરવા માટે આવ્યો છું. કદાચ આ ગુજરાતની અંદર એવો પહેલો કિસ્સો છે કે જ્યાં એક સાથે ઓગણીસો ને સાડત્રીસ ફરિયાદો દાખલ થઈ. શોષણનો મુદ્દો છે. આ લોકો જેટલા બી કામદારો મારી ઓફિસે આવે છે, કહી રહ્યા છે કે વર્ષોથી અમારું શોષણ થઈ રહ્યું છે. કોઈ પણ વ્યક્તિનો પગાર પંદર હજારથી વધારે લોકો નથી આપી રહ્યા. સત્યાવીસ વર્ષ, પચીસ વર્ષથી નોકરી કરે છે, છતાં પણ એક કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કામદાર કરતા પણ ઓછો પગાર આ લોકોનો છે. સો નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે લેબર કમિશનની ઓફિસે ફરિયાદ આપવા છે.
તો જોતા રહો લાઈવ એકસો આઠ news ગુજરાત અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.